નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણે આખું વર્ષ ચાલે તેટલા ઘઉં જે છે એ આપણે કોઠીમાં કે પેટીમાં આપણે ભરતા હોઈએ છીએ, તો તે અનાજમાં જે છે એ મિત્રો જીવાત ના પડે, તે અનાજ જે છે એ મિત્રો સડી ના જાય તેના માટે શું કરવું? તો હાલ ઘરમાં નવા ઘઉં ભરવાની સિઝન જે છે એ મિત્રો શરૂ થઈ ગઈ છે. મોટાભાગના લોકો આખું વર્ષ ખાઈ શકે તેવી રીતે ઘઉંનો સ્ટોર જે છે એ મિત્રો કરતા હોય છે. ત્યારે ઘરમાં સ્ટોર કરેલા ઘઉં આખા વર્ષના જે છે એ મિત્રો હોય છે તે ન બગડે, તેમાં કોઈ પણ પ્રકારની જીવાત ન પડે તે માટે આપણે શું કરવું અને કઈ પદ્ધતિ આપણે અપનાવવી, તો આજે હું તમને તેના વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપવાનો છું. તો આ મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ. તો આપણો દેશ એટલે મિત્રો ભારત દેશ. ભારત દેશ છે જે મિત્રો કૃષિ પ્રધાન દેશ છે. જ્યારે અનાજ ભરવાની સિઝન આવે ત્યારે ખેડૂતો અનાજ બગડે નહીં તે માટે કેટલાક ઉપાયો જે છે એ મિત્રો અજમાવતા હોય, જેથી કરીને અનાજમાં કોઈ પણ પ્રકારની જીવાત કે ભેજ લાગતો નથી તથા અનાજ સડી જતું નથી અને વર્ષભર જે છે એ મિત્રો સલામત રહે છે. તો આવો આપણે જાણીએ કે ઘઉંને આપણે વર્ષભર સાચવી રાખવા માટે ક્યાં ક્યાં આપણે ઉપાય આપણે કરવા જોઈએ. તો ગામડામાં જ્યારે ખેડૂતો ખેતરમાં કોઈ પણ પાક વાવે અને વાવેલા પાકમાંથી ધાન્યો પાકે ત્યારે તેમાંથી નીકળેલી ઉપજમાંથી ઘરમાં સાદી રીતે જે છે એ મિત્રો સાદી પદ્ધતિથી સંગ્રહ કરતા હોય છે. વધુમાં મહિલાઓ જ્યારે અનાજ ભરવાની સિઝન આવે ત્યારે તે પણ આખા વર્ષનું અનાજ એકસાથે જે છે એ મિત્રો સંગ્રહ કરતા હોય છે. જેમાં અનાજ સંગ્રહ કરવા માટે કેટલીક રીતો જે છે એ મિત્રો અપનાવતા હોય છે. આનાથી અનાજને લાંબા સમય સુધી સચવાયેલું રહે અને તેનો બગાડ પણ જે છે એ મિત્રો થતો નથી. ફીફો એટલે ફર્સ્ટ કમ ફર્સ્ટ આઉટ, જેનો અર્થ જે મિત્રો અનાજનો જથ્થો પહેલાં આવેલો હોય તેને પહેલાં જ આપણે વાપરવો. આ પ્રકારની રીતનો ઉપયોગ મિત્રો પહેલાંના સમયના લોકો જે છે એ મિત્રો કરતા, જેમાં નવા આવેલા ધાન્યનો સંગ્રહ કરી જૂના ધાન્યનો પહેલાં ઉપયોગ કરતા. આરોગ્યશાસ્ત્ર મુજબ નવા ધાન્યને થોડો સમય રાખી મૂકવાથી વાતાવરણ સાથે સાનુકૂલન સાધી તેમાં કુદરતી રીતે અમુક જે છે એ મિત્રો તત્વો ભળે છે, જેના લીધે પચવામાં હળવું બની જાય છે અને તેની ન્યુટ્રિશન વેલ્યુ પણ જે છે એ મિત્રો વધી જાય છે. અને તેલ કે દિવેલ 100 કિલો ઘઉંમાં 1 લીટર જેટલું તેલ કે દિવેલ ગરમ કરીને ઠંડુ પડે પછી તેને આપણે અનાજ મોવા માટે તેનો ઉપયોગ કરવો. આનાથી તેમાં જીવાત કે સડો આવતો નથી અને તે સ્વાસ્થ્ય માટે પણ જે છે એ મિત્રો સારું ગણાય છે. ઘણા લોકો દિવેલનો સ્વાદ અનુકૂળ નથી આવતો તો તે સૂર્યપ્રકાશની હાજરીમાં સૂકવી અને ઠંડા પડે એટલે મિત્રો ડબ્બામાં ભરી સાથે પારાની ગોળી મૂકવી. આનાથી વર્ષભરના ઘઉં જે છે એ મિત્રો બગડતા નથી. ધ્યાન રહે કે પારાની ગોળી ધાતુના પાત્રને અટકે નહીં તેવી રીતે મૂકવી. પારાની ગોળીને બદલે તમે બોરિક પાવડર કે કોલસાની રાખનો ઉપયોગ તમે કરી શકો છો. આનાથી ઘઉં જે છે મિત્રો બગડતા અટકે છે અને ભેજ પણ લાગતો નથી. 100 કિલો આપણે ઘઉં આપણે સાચવવા હોય તો અને પરિપક્વ અને ભેજ ઓછો હોય તેવી ડુંગળી જે છે એ મિત્રો આપણે ઘઉંની વચ્ચે મૂકવી, જેથી કરીને ઘઉંમાં જીવાત કે સડો લાગતો નથી. સુવાદાણાની 100-100 ગ્રામની 4 કે 5 પોટલીઓ જે છે એ મિત્રો ઘઉંના કોઠારમાં રાખવાથી પણ ઘઉં જે છે મિત્રો સડતા નથી. દિવાસળીનો આપણે ઉપયોગ પણ કરી શકીએ છીએ. દિવાસળીને ઘઉંના કોઠારમાં તોરણની જેમ લટકાવી રાખવાથી પણ ઘઉંમાં જે છે મિત્રો જીવાત આવતી નથી. એક મણ ઘઉંમાં 250 ગ્રામ બોળુથરા ફળ અને 500 ગ્રામ લીમડો મિક્સ કરીને મૂકવાથી પણ ઘઉંને આખું વર્ષ જે છે મિત્રો સાચવી શકાય છે. ઘઉંને આખું વર્ષ સાચવવા માટે મોટા પીપમાં વિવિધ જંતુનાશક દવાનો છંટકાવ ન કરવો, અન્યથા તેની વાસ કે અન્ય ઝીણી જીવાત ચોંટી ગઈ હોય તો એના જે છે મિત્રો ખાવા લાયક રહેતું નથી. જો ક્યારે તેમાં કેમિકલયુક્ત દવાનો વધારે છંટકાવ કરવામાં આવેલો હોય તો તે પણ આપણે શરીરને જે છે એ મિત્રો ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો આજે કંઈ પણ માહિતી જે છે મિત્રો અમારી ચેનલ દ્વારા આપવામાં આવે છે એ મિત્રો અમારા અનુભવ અને અમારા એંધાણ પરથી આપવામાં આવે છે. તે જે છે એ મિત્રો ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાને લેવા વિનંતી. અને ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, જેથી કરીને આ ઉપયોગી માહિતી જે છે ખેડૂતને પણ જે છે એ મિત્રો મળી શકે. ખાસ ખેડૂત મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.